તમારું ડાયાબિટીસ અને વજન ઉતારવાનો કોઈ શોર્ટકટ નથી. આમાં તમારે રાઇટ સિસ્ટમ અને સ્ટ્રેટેજી ફોલો કરવાની હોય છે. જો કોઈ પણ પ્રકારનો શોર્ટકટ ફોલો કરશું તો એની ચોક્કસપણે સાઈડ ઇફેક્ટ થશે. દરેક માટે કસ્ટમાઇઝ એપ્રોચ રાખવાનો હોય છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ તમારું રૂટ કોઝ ફાઇન્ડ આઉટ કરવાનું હોય છે. એની માટે તમારે શા માટે કરવું છે, તમારા માઇન્ડમાં કોઈ એવા ડર હોય, તમારી કોઈ વિચારધારા હોય જે રોકી રહી છે, એના ઉપર સૌથી પહેલાં કામ કરવાનું છે. અને મોટાભાગના લોકો મિસ્ટેક એ કરતા હોય છે કે ખાલી ખોરાક અને ફિટનેસ ઉપર જ ફોલો કરતા હોય છે. તમારે બાકીના જે ચાર પિલ્લર છે, સ્લીપ, સ્ટ્રેસ, ઇમોશન અને તમારું એન્વાયરમેન્ટ, એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. અને સાથે ઓવરઓલ મેદસ્વીતા રિવર્સ કરવી અને વજન ઉતારવું એ ઓવરઓલ હેલ્ધી લાઇફસ્ટાઇલ ડેવલપ કરવાનું, હેલ્ધી આદતો ડેવલપ કરવાનું આખું સબ્જેક્ટ છે. તો ઓવરઓલ આપણે હેલ્ધી હેબિટ્સ કઈ રીતના ડેવલપ કરીએ એના ઉપર ફોકસ કરવું જોઈએ. હું Dr Gunjit Parmar, lifestyle disease specialist, diabetes and obesity reversal health coach. Thank you.